હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે સવારમાં જ આવી ગયો ખેતરને, એકલો નથી આવ્યો, અરે બે ટ્રેક્ટર લઈને આવ્યો. કેટલા? બે ટ્રેક્ટર. તો એક ટ્રેક્ટર તો જેવો આપણું અહીંયા પણ છે સૌરાજ, જેની અંદર આપણે રાપ જોડાવી છે ત્રીસની, આ ત્રીસની રાપ છે. અને બીજું એક તમને બતાવું તો જો અહીંયા પણ હાલે છે આપણું આઈસર. અને આમાં શું હાલે ખબર છે? આમાં હાલે છે રોટાવેટર. એટલે એમાં રોટાવેટર હાલે છે અને આપણે સૌરાજ રહ્યું એમાં રાપ જોડાવીને લાવ્યા છે. એ આપણે જીરાવાળું ખેતર હતું, એની અંદર બે ગણ પંચિયાની મારેલી હતી, એમાં આપણે રાપ હાંકવાની છે. અને જે રોટાવેટર હાલે એ ખેતર રહ્યું એની અંદર આપણે વરિયાળીવાળું હતું, એમાં એક ફેરું પંચાની ગણ મારેલી છે, એટલે એની અંદર રોટાવેટર હાંકે છે, જેથી ઓલા ભાંઠા હોય વરિયાળીને એ ભાંગી જાય. તો હાલો આપણે પહેલાં છે ને હું તમને છે ને ડ્રોન શોટ બતાવી દઉં કે કેવું ખેતરમાં હાલે છે, તો જોતા રહ્યો તમે. તો ડ્રોન શોટ તો નથી બતાવવાનો, પણ જો ધાબા ઉપર આવી ગયો આપણી ઓયડી છે. તમે આગળ જીરાના ને બીરાના બ્લોગ જોયા હોય ને તો હું તમને ઉપરથી બતાવતો હતો, કારણ કે ડ્રોન જેટલું આપણું હજી બજેટ નથી ને, એટલે જો તમને બતાવું તો અહીંયા આપણું ટ્રેક્ટર પીડ્યું છે અને જો અહીં હાલે રોટાવેટર, ને આપણે જો આ સીધા સામા આંકવાનું છે, પંચી આંકેલા એમાં. અને અહીંયા તમને ભાંઠા દેખાતા જ હશે, એની અંદર હાલે છે. જોઈ લ્યો આખે આખું પડું. અને આલ પર પીડું એક આમાં આંક નાખે પંચીએ. તો હાલો કરી આપણે હાંકવાનું ચાલુ. તો કરી આપણે ચાલુ હાંકવાનું, નકર તડકો તપી જાય છે ને માથું તપી જાય છે ને ટ્રેક્ટરે તપી જાય છે. તો હાલો બ બાટી બોલાવી. લાંબા લહર કે તો હું અહીંયા ટ્રેક્ટર હાંકતો બરાબર. જો આપણું ટ્રેક્ટર અહીંયા પીડ્યું છે અને હજી થોડુંક હાંકવાનું છે, પણ અહીંયા પણ જોવો તમે આ ટેટોડી અને આ એના બચ્ચા છે. જો બે રિયાની હજી નાના એવા છે, એટલે કે હમણાં જ મેકેલા છે બે બચ્ચા. એટલે આપણે જોવું એટલું અહીં મેકી દીધું છે, કારણ કે એને બિચારીને જીવવાનો હક હોય ને એટલે બરાબર. હાલો આપણે હાંકવાનું કરી ચાલુ, થોડુંક જ રહ્યું હાંકવાનું.
A few moments later.
તો વાગી ગયા એક અને પેલા તમને ડ્રોનથી આખે આખું ખેતર બતાવી દઉં. જો હાંકી નાખ્યું છે રાપ અને એક ટ્રેક્ટર તો આપણું વહી ગયું અને જો કાઢી લીધું ખેતર બારું લીટે લીટા. તો બીજું શું એવા આપણે ઉપડી ઘરે એટલે કે વાડીએ ખેતરથી. તો હાલો.